ધાનેરાના અંબાજી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રીરામ ભક્તો દ્વારા પ્રભુ શ્રીરામની મહાઆરતીના કાર્યક્રમનું આયોજન કરાયું. આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની તીર્થક્ષેત્રે મહાઆરતી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ભારતભરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાશે, જેને અનુલક્ષીને ધાનેરા નગરમાં શિવાજી વસ્તી અંબાજી મંદિર ખાતે શ્રીરામ ભગવાનની મહાઆરતીનું આયોજન સાંજે 6 કલાકે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, ભાઈઓ બહેનો આ મહાઆરતીમાં ભાગ લેવા માટે પહોંચ્યા. આ પ્રસંગ દરમિયાન બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ સારું આયોજન કર્યું હતું. સાથે જ મહાઆરતી કરી ભગવાન શ્રી રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી થાય તેવી પ્રાર્થના પણ કરી હતી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણા ભારતમાં નવા આપણે મંદિર 500 વર્ષ જૂના આપણે જે લડાઈ ચાલતું હતી અને જે રામ મંદિરનું ભવ્ય મંદિર બને એના માટે આપણે જે સપનું સેવ્યું હતું, હજારો લાખો સ્વયંસેવકોએ, કાર સેવકોએ જે બલિદાન આપ્યા છે, એના માટે પ્રાણ પ્રતિષ્ઠાનો હવે ભવ્ય સમય અને તહેવાર જેવું દિવાળી જેવું આવી ગયું છે. આપણે અહીં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનીમાં આપણે ત્રણેય વસ્તીમાં ધાનેરામાં એક કાર્યક્રમ યોજવાનું હતું. બધા હિન્દુ ભાઈઓ સાથે મળીને આરતી પૂજા એવું શ્રી રામ ભગવાનનું કરે એના માટેનું એક મસ્તીનું આયોજન કરેલું હતું. આજે શિવાજી વસ્તીમાં બધા હિન્દુ ભાઈઓ, બહેનો, બાળકો સાથે મળીને એક ભવ્ય મહાઆરતીનું શ્રી રામ ભગવાનનું આરતીનું આયોજન કર્યું હતું અને સર્વે ભાવિ ભક્તોએ લાભ લીધો અને આયોજનમાં ભાગ લીધો તે બદલ કળશ ચોખાને આ બધાને વિતરણ કરી અને ઘરે ઘરે અક્ષત અને ચાવળ અને પત્રિકા પહોંચે અને બધાને ભાવભર્યું આમંત્રણ આપવા માટે આજનું આ મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો હતો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમારું નામ ને જવાબદારી?
મારું નામ જનક કાંતિલાલ ત્રિવેદી, શિવાજી વસ્તી પ્રમુખ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ.